તમે પણ આવું જાદુ જોવા માંગતા હોય તો વિડીયોની લાસ્ટ સુધી જુઓ. તો જાદુ કરવા માટે ગોતીએ કોઈ મુર્ગાને. તો ચલો, let's go.
Hi.
I am magician, હું એક જાદુગર છું. શું તમારી 5 મિનિટ લઈ શકું? શું તમે 5 મિનિટ આ કોલ કાપી શકો છો?
ભાઈ, હું 5 મિનિટ કોલ કરું. Bye.
Bye, thank you. તો હું જર્મનીથી 7 વર્ષનો કોર્સ કરીને આવ્યો છું જાદુનો. તો શું તમે જાદુ પર વિશ્વાસ રાખો છો?
થોડોક થોડોક રાખું છું.
થોડોક થોડોક. આ થોડા થોડા વાળા છે ને યાર, ક્યાંય એના નથી હોતા. તમને જાદુ પર વિશ્વાસ છે કે નહીં એમ કહો પહેલા.
છે.
છે?
છે છે.
તો આ વિશ્વાસ તમારો 10 ગણો થવાનો છે. હું તમને એક જાદુની ઝલક દેખાડવા માંગુ છું. શું તમારી ઈજાજત છે?
મારી ઇજાજત છે.
તો તમારું નામ શું છે?
મથુર.
મથુરભાઈ. તો આગળના 5 મિનિટમાં તમે કંઈક એવું જોવાના છો જેની ફિલિંગ માત્ર તમને જ ખબર પડશે અને તમે બીજા કોઈને કહી જ નહીં શકો. આ જ જાદુની ખાસિયત.
ઓકે. ઓકે.
ઓકે.
હા, તો તમે તૈયાર છો?
હા, હું તૈયાર છું.
જો આ જ જોશ દેશના બધા યુવાનોમાં આવી જાય ને તો દેશ ક્યાંથી ક્યાં પહોંચી જાય. તો તમારે કોઈ એક્સ ગર્લફ્રેન્ડ હતી ખરા?
તમે પણ શું યાર.
ના ના, એમ નહીં પૂછું કેટલી, પણ આટલા સ્માર્ટ છો તો એક તો હશે જ.
હા જી, હતી.
હતી. હા, તો તમને એવી કોઈ વાત યાદ છે જે તમારી ગર્લફ્રેન્ડ તમને હંમેશા કહેતી હોય, જે રીતે કે તમારી બોડીની કોઈ તારીફ કરતી હોય, તમારી આંખો, તમારો ચહેરો, કોઈ પણ તમારો એવી કોઈ તારીફ કરતી હોય, એવી કોઈ વાત યાદ છે તમને?
હા, એ હંમેશા મારી હેરસ્ટાઈલની તારીફ કરતી હતી.
શું વાત છે મથુરભાઈ, તારીફ તો બને છે. કેમેરાની એકવાર બતાવો તો. આ જો આમ હાથ નાખીએ ને તો આગળીએ ભાઈ જાય, આગળીએ ભાઈ જાય, પણ બાકી હાથ બહાર ના નીકળે.
આગળ વાઈ જાય.
તારીફ તો બને છે.
તો તમને એની કોઈ એવી વાત યાદ છે જે તમને તમારી તારીફમાં અને એટલે હંમેશા તમને કહેતી જ હોય?
હા, યાદ છે ને.
હા, તો તમારી એક્સ ગર્લફ્રેન્ડ સાથે તમારી છેલ્લી વાર વાત ક્યારે થઈ હતી?
હા, મારા અંદાજે 8-9 મહિના પહેલાં થઈ છે.
8-9 મહિના પહેલા.
હા,
તો તમારા આ જ એરફોનમાં તમારી એક્સ ગર્લફ્રેન્ડનો અવાજ થોડી જ વારમાં સાંભળવા મળશે.
એ કઈ રીતે પોસિબલ છે?
કઈ રીતે? જાદુથી યાર, જાદુથી.
ઓકે.
તો તૈયાર છો?
હા, હું તૈયાર છું.
તો હું તમારા એરફોનને અડીશ પણ નહીં. મારી વાત ધ્યાનથી સાંભળજો. હવે હું તમારા દિમાગમાં ઉતરી રહ્યો છું, તો તમારા બંને ઇયરફોન તમારા કાનમાં લગાવી દો. હા, એકવાર કેમેરાને પણ બતાવી દો બંને ઇયરફોન. હા, તો કોઈ સોંગ છે તમારા મોબાઈલમાં?
છે.
હા, તો તેને વગાડો.
હા, પ્લે કરી નાખ્યું.
હા, તો મને સંભળાવો. શું વાત છે, શ્રાવણ કેરો માસ આવ્યો, ગીતાબેન રબારી શિવજીના ભક્ત લાગો છો.
હા, શું ને?
હા, તો તમારે હવે મારો અવાજ પણ સાંભળવાનો છે અને ગીત પણ સાંભળવાનું છે, બરોબર?
ઓકે, બરોબર.
તો હવે હું તમારા મગજમાં ઉતરવાનો છું, તો તમે તમારી આંખો બંધ કરી લો. હવે હું તમારા કપાળ ઉપર બે વાર ટચ કરીશ, જેથી તમારું અને મારું કનેક્શન બની જાય. ઓકે?
ઓકે,
તો હવે હું તમારા મગજમાં ઉતરી ચૂક્યો છું. તો હવે થોડા જ સમયમાં તમારી એક્સ ગર્લફ્રેન્ડનો અવાજ તમને સાંભળવા મળશે. તો તૈયાર છો?
તૈયાર છું.
તો હવે તમારી એક્સ ગર્લફ્રેન્ડનો અવાજ સાંભળવા તમને હાલ થોડી જ વારમાં મળશે. 3, 2, 1, 1.
આ શું છે જાદુગર?
શું થયું? અવાજ ના આવ્યો તમારી ગર્લફ્રેન્ડનો?
ના, સાચે જ.
સાચે જ? ગીત બંધ થઈ ગયું?
હા, બંધ થઈ ગયું.
કઈ રીતે?
અરે, આ તો પૈસા કયો આ છે લ્યા? એ ફોન નેટ ના હતા.
અહીંયા શું લે, તમારી એક્સ ગર્લફ્રેન્ડ અને જાદુને કદી હલકામાં ના લેવું.
દેશી દેશી ના બોલા કર છોરી રે, આ દેશીની ફેન આખી દુનિયા રે.